Akashvani Ahmedabad પ્રસ્તુત કરે છે પ્રસારણની પાંખે કાર્યક્રમ ઉદ્યોગ જગત. ધ્વનિ તરંગોની તાલ પર આપ માણી રહ્યા છો આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર. ઉદ્યોગ જગત સાંભળતા સર્વે શ્રોતા મિત્રોને શૈલેશ પંડ્યાના નમસ્કાર. તો મિત્રો, આજે ઉદ્યોગ જગતમાં આપણે વાત કરીશું atmanirbharbharatને અનુલક્ષીને લાગુ કરાયેલી નવી શ્રમ સંહિતાઓની, જેનું મૂળ હેતુ તો કાયદાઓનું સરળ પાલન અને સમાનતા એનો મુખ્ય ઉદ્દેશ્ય છે. સાથે સાથે કામદારોની સુરક્ષા પણ કેવી રીતે વધુ સારી રીતે સચવાય એનો પણ ખ્યાલ રાખ્યો છે. આ વિશે આપને માહિતી આપવા માટે Akashvani Ahmedabadમાં સ્ટુડિયોમાં આજે હાજર છે એડવોકેટ દીપક શુક્લ, જે આ ક્ષેત્રમાં પાછલા ઘણા વર્ષોથી કાયદાકીય નિષ્ણાંત છે અને બહુ જ બહોળો અનુભવ ધરાવે છે. તો એ આપણને આ બાબતમાં વધુ સારી માહિતી પૂરી પાડશે. તો સર્વપ્રથમ એડવોકેટ દીપક શુક્લ, Akashvani Ahmedabadના સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર શ્રોતા મિત્રોને અને શૈલેષભાઈ આપને પણ ખૂબ ખૂબ નમસ્કાર.
દીપકભાઈ, વર્ષોથી આપ આ ક્ષેત્રમાં કાર્યરત છો, તો આપના અનુભવથી સર્વપ્રથમ તો શ્રોતાઓને જણાવશો કે જૂના કાયદાઓની જગ્યાએ નવી સંહિતાઓ જે ઘડવામાં આવી, નવા કોડ આવ્યા, તો એની જરૂરિયાત વિશે પ્રથમ તો વાત કરો અને એના ઉદ્દેશ્ય વિશે.
જી, બહુ સારો પ્રશ્ન છે શૈલેષભાઈ.
જી.
આપણા દેશની અંદર જોવા જઈએ તો જુદા જુદા રાજ્યોમાં જે મજૂર કાયદાઓ છે એ લગભગ એકસો ને સાહીઠ જેટલા કાયદાઓ છે, બહુ મોટા પ્રમાણમાં છે.
હમ હમ ઓહો.
અને આપણો જે આજે કાયદાઓ મજૂર કાયદાઓ કહેવાય એ આપણા બંધારણની અંદર ત્રણ મુખ્ય જે એના લિસ્ટ આપેલા છે કે એક એવું કે જેના માટે થઈને કાયદાઓ માત્ર કેન્દ્ર સરકાર જ ઘડી શકે.
હમ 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 હમ
જે બીજું લિસ્ટ છે જેને સ્ટેટ લિસ્ટ કહેવાય કે જે માત્ર રાજ્ય સરકાર જેના કાયદા ઘડી શકે. અને ત્રીજું છે જે કન્કરન્ટ લિસ્ટ, એટલે કે એવું લિસ્ટ કે જે માટે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારને કાયદા ઘડવાની સત્તા છે.
હમ હમ
અને એટલા માટે થઈને બહુ મોટા પ્રમાણમાં આ કાયદાઓ આપણે ત્યાં આ દેશમાં અસ્તિત્વમાં છે, લગભગ એકસો સાહીઠ જેટલા કાયદાઓ.
જી.
એવું બને કદાચ કે કદાચ ગુજરાતના અમુક કાયદાઓ છે એ બંગાળમાં લાગુ ન પડતા હોય અને બંગાળના અમુક કાયદાઓ છે એ આપણે તામિલનાડુ છે ત્યાં લાગુ ના પડતા હોય, પણ કુલ્લે જોવા જઈએ તો એકસો ને સાહીઠ જેટલા કાયદાઓ છે.
હમ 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 હમ
બીજું કે મુખ્યત્વે એમાંના જે કાયદાઓ છે કે જે ઉત્પાદનની પ્રક્રિયાઓ કરતા એકમો જેને આપણે કારખાના તરીકે ઓળખીએ છીએ, અને બીજા એવા એકમો છે કે જે સેવાઓ પૂરી પાડતા હોય છે, કે જેમાં ઉત્પાદન પ્રક્રિયા ન થતી હોય પણ મોટા પ્રમાણમાં ત્યાં પણ કામદારો રોકાયેલા છે અને સેવાઓ પૂરી પાડતા હોય, જેમ કે હોસ્પિટલ છે, બેન્કિંગ છે, ઇન્સ્યોરન્સ છે, શિક્ષણ એટલે કે શૈક્ષણિક સંસ્થાઓ છે, કે જ્યાં પણ બહુ મોટા પ્રમાણમાં કર્મચારીઓ કામ કરે છે.
હમ જી હમ
તો એવા બધાને લગભગ લાગુ પડતા મૂળ લગભગ કુલ ઓગણત્રીસ જેટલા કાયદાઓ છે.
ઓહો.
એ ઓગણત્રીસ જેટલા કાયદાઓનો સરકારે આપણો જે સેકન્ડ લેબર કમિશનને એની જે નિમણૂક થઈ બે હજાર બેમાં, અને એમાં એવું નક્કી થયું કે ઘણા બધા કાયદા છે, તો એમાંથી કયા કયા કાયદાઓને એક સાથે આપણે એક સંહિતામાં જોડી શકાય અને એ રીતે એનું સરળીકરણ થાય, કાયદાઓનો અમલ પણ બહુ સરળતાથી થઈ શકે, શ્રમિકો છે એ પણ કાયદાઓને બહુ સરળતાથી સમજી શકે અને માલિકોને પણ એ કાયદાનો અમલ કરવામાં સરળતા રહે.
હમ હમ જી જી
તો આ બધાને ધ્યાનમાં લઈને જે રેકમેન્ડેશન્સ થયા હતા, જે ભલામણો થઈ, એને સરકાર અભ્યાસ કરી રહી હતી અને ધીરે ધીરે એની અંદર જે નિષ્ણાતોને પણ એમાં નિમણૂક કરવામાં આવ્યા.
હમ
સરકારના પણ શ્રમ મંત્રાલય છે આખું, આપણે ત્યાં આપને ખબર હશે કે એ શ્રમ મંત્રાલય કે જે કેન્દ્ર સરકારમાં પણ આપણે શ્રમ મંત્રી હોય એટલે કે લેબર મિનિસ્ટર હોય છે, એવી જ રીતે રાજ્યમાં પણ આપણું શ્રમ મંત્રાલય આખું જુદું હોય કે જ્યાં આગળ પણ એક મજૂર ખાતાના કે મજૂર વિભાગના જે પ્રધાન હોય છે.
હા હમ
તો એની જે આપણે શ્રમિકોને વધારે લાભકારી કાયદાઓ છે એમાં પણ વધારે કઈ રીતે આવરી લેવાય એ બધાનું એ લોકોએ સઘન અભ્યાસ કર્યો, ચર્ચા વિચારણાઓ થઈ, કામદારોના પણ ઘણા બધા સંઘો એટલે જે યુનિયન્સ કહેવાય એમની સાથે પણ બેઠકો થઈ, માલિકના પણ જે સંઘો છે એમને પણ એમની સલાહ લેવામાં આવી, એમની સાથે પણ ડિસ્કશન થયું અને પછી એવું નક્કી થયું કે મૂળ જે આપણે કયા કયા કાયદાઓને કઈ કઈ સંહિતામાં આવરી લેવાય.
હમ હમ
તો એ રીતે અત્યારે જે આપણે જે નવી મજૂર કાયદાઓની જે બધી સંહિતાઓ અમલમાં આવી એકવીસ નવેમ્બર બે હજાર ને પચીસથી, એમાં જે પહેલી છે એ વેતન સંહિતા છે જે બે હજાર ઓગણીસની છે.
હમ જી હમ જી
વેતનને લગતા મુખ્યત્વે જે ચાર કાયદાઓ છે, જે લઘુત્તમ વેતન ધારો છે કે જેને આપણે મિનિમમ વેજીસ એક્ટ તરીકે ઓળખીએ, ઓગણીસો અડતાલીસનો કાયદો. પછી પેમેન્ટ ઓફ વેજીસ એક્ટ છે કે જેને વેતન ચૂકવણીનો અધિનિયમ કે, એ બહુ જૂનો છે, છત્રીસનો.
હમ
ત્યાર પછી જે ત્રીજો કાયદો છે એ પેમેન્ટ ઓફ બોનસ એક્ટ એટલે કે બોનસ ચૂકવણી અધિનિયમનો કાયદો જે ઓગણીસો પાસઠનો છે. અને ચોથો જે કાયદો છે એ સમાન વેતન ધારો એટલે કે જેને ઇક્વલ રેમ્યુનરેશન એક્ટ કહીએ. તો આ ચારેય કાયદાઓ છે એ વેતનને લગતા બધી બાબતોના કાયદા છે.
હમ
તો એવું નક્કી થયું કે આ ચાર કાયદાઓને આપણે એક જ સંહિતામાં સમાવી લઈએ, એટલે એને વેતન સંહિતાની અંદર આ ચાર કાયદાઓને સમાવ્યા. મૂળ ઉદ્દેશ્ય એ કે કર્મચારીને કોઈ પણ નાની મોટી તકલીફ હોય તો ચાર કાયદા હેઠળ એને કંઈ પણ ફરિયાદ કરવી હોય તો ચાર જુદા જુદા અધિકારીઓ પાસે જવું પડતું.
હમ અચ્છા.
દરેક કાયદા નીચે એમના ઇન્સ્પેક્ટર હોય, એમને કંઈ નાની મોટી તકલીફ હોય, એને લઘુત્તમ વેતન નથી મળ્યું, વેતન સમયસર નથી મળ્યું એટલે તો વેતન ચૂકવણી અધિનિયમનો ભંગ થાય, એને બોનસ નથી મળ્યું અથવા ઓછું મળ્યું છે તો બોનસ ચૂકવણી અધિનિયમનો ભંગ થાય.
હમ જી
તો આવા દરેક જુદા જુદા કાયદા માટે જુદી જુદી જે આપણે ઓથોરિટીની જે નિમણૂક છે એમની પાસે જવું પડે.
હમ
પણ હવે આ જે એક જ સંહિતા થઈ એટલે આ ચાર જુદા જુદા જે કાયદાઓ હતા એને એકમાં સમાવી લીધો, તો એક કર્મચારીઓને, કામદારોને બહુ જ સરળતા પડી ગઈ કે એક જ કાયદા હેઠળ એ લોકો જઈને પોતાની જે રજૂઆત છે, નાની માંગણીઓ હોય એમની, એમને કંઈક તકલીફો છે, એમને કંઈક પ્રશ્નો ઊભા થયા છે, તો સરકારે એને આ એક સંહિતામાં સમાવી લીધી.
હમ હમ
અને એમાં બીજી મહત્ત્વની વાત એવી થઈ કે લઘુત્તમ વેતન ધારો છે, તો લઘુત્તમ વેતન ધારામાં કેન્દ્ર સરકાર આખા દેશમાં જેને ફ્લોર લેવલ કહેવાય, તો એ બધા કામદારો માટે એક સમાન ઓછામાં ઓછું જે લઘુત્તમ વેતન છે એ નક્કી કરશે.
હમ જી હમ જી
એને ધ્યાને લઈને પછી દરેક જુદા જુદા રાજ્યો છે એમાં જે પ્રવર્તમાન એમની પરિસ્થિતિ હોય એ પ્રમાણે એ લોકો એમનું જે લઘુત્તમ વેતન છે એ બે ભાગમાં મૂળ વહેંચાયેલું છે. એક તો મૂળ પગાર એટલે કે બેઝિક પગાર, અને બીજું છે કે જે સ્પેશિયલ એલાઉન્સ કે જે મોંઘવારી ભથ્થા તરીકે આપણે સામાન્ય રીતે ઓળખીએ છીએ.
હમ જી
તો એ જે સ્પેશિયલ એલાઉન્સ છે, ખાસ ભથ્થું, એ દર છ છ મહિને બહાર પડે, પહેલી ઓક્ટોબર અને પહેલી એપ્રિલે.
હમ એપ્રિલે.
અને એ આપણા જે બજારમાં જે ભાવાંકો હોય, વસ્તુઓની જે કિંમત હોય, એમાં જેમ વધારો થતો જ હોય, ફુગાવો વધે, તો એના કારણે એ ભાવાંક પણ વધે, તો કામદારોને મૂળ પગાર મળે.
હમ જી
એ સામાન્ય રીતે દર પાંચ પાંચ વર્ષે એનું રિવિઝન એ રાજ્ય સરકાર કરી શકે. અને જે આ ખાસ ભથ્થું કે જે દર છ છ મહિને બહાર પડે, તો એ મૂળ પગાર અને ખાસ ભથ્થું એ ભેગું થઈ અને કામદારને લઘુત્તમ વેતન આપવાની જોગવાઈ છે. પણ કેન્દ્ર સરકાર જે આખા દેશમાં એક જે ફ્લોર લેવલ મિનિમમ વેજ નક્કી કરશે, તો એના કારણે થઈને આખા દેશની અંદર એમ કહી શકાય કે લઘુત્તમ વેતન બધાને ઓછામાં ઓછું એટલું તો મળશે જ.
હમ જી
આપણા જેવું ગુજરાત જેવું સમૃદ્ધ રાજ્ય હોય તો ત્યાં આપણે કદાચ વધારે થોડું ઊંચું એનાથી આપણું લઘુત્તમ વેતન થશે, એ રીતે થશે, ઊંચો થાય.
હમ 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 એનો દર નક્કી એ રીતે થોડો ઊંચો થાય. હમ હમ
કેન્દ્ર સરકાર જે નક્કી કરશે એનાથી તો નીચું નહીં થાય, ઓછામાં ઓછું એટલું તો એમને આપવું પડે.
હમ. દરેક રાજ્ય પોતાને ત્યાં જે પ્રવર્તમાન પરિસ્થિતિના જે જીવન ધોરણ છે એ પ્રમાણે એનો દર નક્કી વધારે કે થોડો ઓછો કરી શકે છે.
જી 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 એક્ઝેક્ટ, ચોક્કસ ચોક્કસ, પણ કેન્દ્ર સરકારે નક્કી કરેલા વેતનથી નહીં ઓછું.
એટલે જી
પછી જે બીજી સંહિતા છે એ જે આપણે ઔદ્યોગિક સંબંધો ની સંહિતા બે હજાર વીસની છે, એ કે જેની અંદર ત્રણ મુખ્ય કાયદાઓ છે એને સમાવેશ કરી લેવામાં આવ્યો.
જી જી હમ હમ જી
હાલમાં આપણે ત્યાં ઔદ્યોગિક તકરાર અધિનિયમ કે ઔદ્યોગિક વિવાદ ધારો છે ઓગણીસો સુડતાલીસ, જે મુખ્ય કાયદો કહેવાય, કે જ્યાં કોઈ પણ એક કર્મચારી પણ કામ કરતો હોય, માલિક નોકરનો સંબંધ હોય અને બહુ જ વ્યવસ્થિત રીતે એવી પ્રવૃત્તિ ઉત્પાદનની અથવા તો સેવાકીય પ્રવૃત્તિ થતી હોય તો ત્યાં આ કાયદો લાગુ પડે, કે જે હેઠળ કામદારને મજૂર અદાલતમાં અને ઔદ્યોગિક ન્યાય પંચમાં પણ એના માગણીઓ કે એને કંઈક નોકરીમાંથી છૂટો કર્યો તેનો વિવાદ હોય કે જેને ઔદ્યોગિક તકરાર કહેવાય, તો ઔદ્યોગિક તકરાર બાબતે એ વિવાદ છે એના નિરાકરણ માટે થઈને સરકારે આ આખી વ્યવસ્થા ગોઠવી છે.
જી હમ હમ હમ
તો એ જે કાયદો છે કે જેમાં લે ઓફની જોગવાઈ છે, કોઈ પણ ઉદ્યોગ બંધ કરવો હોય તો એને ક્લોઝર કોમ્પન્સેશન, એટલે કે ઉદ્યોગ બંધ કરતી વખતે કામદારને જે વળતર ચૂકવવાની જોગવાઈ છે, કામદારોની છટણી કરવાની હોય, જો કોઈ સંસ્થામાં વધારે હોય, માલિકે એને છૂટા કરવા હોય તો પણ એને માટે થઈને કાયદેસર પ્રક્રિયા અનુસરવી પડે, માલિકે એ મનસ્વી રીતે નિર્ણય ન લઈ શકે.
જી હમ હમ લઈ શકે.
અને એટલે એ બધી જે જોગવાઈઓ આ કાયદામાં છે એ કાયદાને સમાવી લીધો. બીજું કે ટ્રેડ યુનિયનનો કાયદો, કે જે શ્રમિકોનો કાયદો કહેવાય, કે એમનું યુનિયન કઈ રીતે બની શકે, એના બંધારણની જોગવાઈઓ, એના પ્રમુખ, એના કારોબારી, એ બધી જોગવાઈઓ જે ટ્રેડ યુનિયન એક્ટમાં છે એને આની અંદર સમાવી લીધો.
હમ હમ જી હમ
અને ત્રીજું જે છે અગત્યનું કે Industrial Employment Standing Order Act, જે સ્થાયી હુકમોનો કાયદો, તો એને પણ આની અંદર સમાવી લીધો.
હમ
તો એ ત્રણ કાયદાઓ છે, એનો એક જે કાયદો થયો એ ઔદ્યોગિક સંબંધ સંહિતા થઈ બે હજાર વીસની.
જી હમ હમ
પછી ત્રીજી બાબત છે કે જે બહુ જ સારી બાબત છે શૈલેષભાઈ, કે જેમાં સામાજિક સુરક્ષા સંહિતા બે હજાર વીસની છે, એની અંદર ઘણા બધા કાયદાઓ, લગભગ નવ જેટલા કાયદાઓ છે, એનો સમાવેશ આ એક કાયદામાં થઈ ગયો.
હમ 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 હમ
એટલે કામદારોએ જુદી જુદા જે અધિકારીઓ પાસે જવું પડતું, દોડવું પડતું હતું એમના કોઈ પ્રશ્નોના નિરાકરણ માટે, પણ આ બધામાં પણ હવે એક જ એ અધિકારી રહેશે.
હમ જી
અને એનું નામાભિધાન પણ બહુ સરસ થયું, એને જવાબદારી પણ જુદી રીતે સોંપવામાં આવી કે અત્યાર સુધી એવું કહેવાતું ઇન્સ્પેક્ટર, એટલે આપણે ત્યાં બહુ જે ઇન્સ્પેક્ટર રાજ ને ઇન્સ્પેક્ટર શબ્દ કે કોઈ પણ કાયદા હેઠળ એને જેને અમલીકરણ કરે, પણ હવે નવા જે કોડની અંદર એને ઇન્સ્પેક્ટર કમ ફેસિલિટેટર તરીકે, એટલે એનું કામ જઈને ઉદ્યોગોમાં તપાસ કરવાની અને સાથે સાથે કામદારોને પણ એ બાબતે માહિતી આપવાની, કર્મચારીઓને સમજાવવાના કે તમારા શું હક્કો છે, તમને કયા મળવાપાત્ર લાભો છે, તમને કાયદેસર રીતે શું આમાં બેનિફિટ તમને મળવો જોઈએ, તો એ બધી જવાબદારી પણ આ અધિકારીની રહેશે.
હમ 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 જી હમ હમ
તો એ માત્ર ભૂલો શોધવાનું કામ નહીં કરે, પણ સાથે સાથે એ માલિકને પણ સમજાવશે કે ભાઈ ક્યાં અહીંયા ત્રુટીઓ છે.
જી
તો એનું કામ છે કે સુધારણાની સાથે સાથે એનું અમલીકરણ છે એ બહુ સરળતાથી થાય, તો એ માટેનું કાર્ય એ સરકારી જે અધિકારી હશે નિયુક્ત થયેલા એ કરશે.
જી
તો આ બીજો જે કાયદો છે કે જેની અંદર, આ ત્રીજો કાયદો કે જેમાં પ્રોવિડન્ટ ફંડને લગતી બાબતો છે, ઈએસઆઈ એટલે કે જે કામદાર રાજ્ય વીમા અધિનિયમ એની જે યોજનાઓ છે એ હેઠળ કામદારોને ઘણા બધા લાભો મળે.
હમ જી હમ
એ બીમાર પડે, કામદારને અકસ્માત થાય તો અકસ્માત અંગેનું એને વળતર મળે.
સાચી વાત છે. હમ હમ
અકસ્માતને કારણે કદાચ કાયમી અપંગતા આવી જાય અથવા તો એને કોઈ અમુક સમય માટે થઈને કે જેને ટેમ્પરરી ડિસેબલમેન્ટ કે એવું કંઈક થાય એને અમુક મહિનાઓ માટે, અથવા તો ખોડ ખાપડ જે કહેવાય એ કામ કરી શકે, પણ ધારો કે એનો પગ કે હાથ ભાગી ગયો અને હાથથી કામ કરવાનું હોય તો એનું જે કામ કરવાની ક્ષમતા ઘટી જાય, દસ ટકા ઘટી જાય, વીસ ટકા ઘટી જાય, પચાસ ટકા સુધી ઘટી જાય, તો એ માટેનું એને વળતર આપવાની જે જોગવાઈ છે એ ઈએસઆઈના કાયદામાં.
જી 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 હમ
અને બીજું જે એમ્પ્લોઈઝ કોમ્પન્સેશન એક્ટ એટલે કામદાર વળતર અધિનિયમ એ હેઠળ છે, એ કાયદાને પણ આની અંદર સમાવી લીધો એ જે ત્રીજી સંહિતામાં છે.
હમ જી
બીજું કે કામદારોને મળવાપાત્ર દર વર્ષે ગ્રેજ્યુઇટી હોય કે જ્યારે એ દર પાંચ વર્ષે હવે કદાચ એક નોકરી છોડે તો એને મળતી હતી, પણ હવે જે નવા કાયદામાં બહુ સરસ જોગવાઈ થઈ કે જે ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટ, ઘણા માલિકો એનો દુરુપયોગ કરતા, કામદારોને ફિક્સ ટર્મ ઉપર રાખે, ચાર વર્ષ ઉપર સુધી કામે રાખે અને પછી છૂટા કરી દે, ગ્રેજ્યુઇટી ન આપવી પડે એટલા માટે.
હમ અચ્છા હમ હા હા
ગ્રેજ્યુઇટીનો જે કાયદો છે એ મુજબ કામદારને એક વર્ષની નોકરી દીઠ પંદર દિવસનો પગાર મળે.
મળે.
જ્યારે પણ છૂટો થાય, કદાચ એને લાંબી નોકરી કરી હોય વીસ વર્ષની, પચીસ વર્ષની, તો એને એ પ્રમાણે બહુ ગ્રેજ્યુઇટી મળે, એટલે બહુ મોટી રકમ.
તો એ પ્રમાણે ગ્રેચ્યુઇટી મળે. હમ જી
સરકારનો ઉદ્દેશ્ય એ આ કાયદો લાવવાનો કે જેથી કર્મચારી કે કામદાર છૂટો થાય એને કોઈ પાસે હાથ ન લંબાવવો પડે, એની પાસે એવા પૈસા હોય કે જેથી એ એનું ત્યાર પછીનું જીવન નિર્વાહ છે એ પોતે સમાનભેર કરી શકે.
હમ જી હમ અને જે સમય એણે આપ્યો છે ઉત્પાદનમાં, કારખાનામાં કે જે સંસ્થામાં કામ કરે છે, એને એનું એક વળતર, સંતોષજનક વળતર એને મળે.
જી જી વળતર ચોક્કસ ચોક્કસ.
હમ G હમ
It is for long and meritorious service એવું કે લાંબી અને બહુ સારી રીતે એની જે સેવાઓ આપી છે તો એના માટે માલિકે એને કંઈક વધારે એક ઇનામ તરીકે જે આપવું પડે, તો એ જે ગ્રેજ્યુઇટીનો કાયદો છે એનો પણ આની અંદર સમાવેશ થયો.
જી હમ
અને એની અંદર જે એક સારી વાત જે આપણે કરી કે કોન્ટ્રાક્ચ્યુઅલની આપણે વાત કરતા હતા, એવા કર્મચારીઓ એક વર્ષ કામ કરીને છૂટા કરી દે તો એમને ગ્રેજ્યુટી નહોતી મળતી, પણ આ કાયદાની અંદર હવે એનો સમાવેશ થયો કે આવા ફિક્સ ટર્મ એમ્પ્લોયમેન્ટવાળા કામદાર છે એને તમે એક વર્ષ પછી પણ છૂટા કરશો તો એને ગ્રેજ્યુટી મળવાપાત્ર રહેશે.
હમ હા હા હમ એટલે આમાં એને સામાજિક સુરક્ષાના પણ એક વધારો થયો.
બહુ જ વધારો થયો અને ઘણો સારો લાભ કહેવાય. અને આના કારણે માલિકો જે એક એવી માનસિકતા ધરાવતા હતા ઘણામાં કે ભાઈ આપણે એક વર્ષ માટે બે વર્ષ માટે રાખીને છૂટા કરી દઈશું, પછી નવાને રાખી લઈશું તો આપણી આ લાયબિલિટી ઘટી જશે.
હમ હમ એટલે જે ગેરફાયદો લેતા હતા આમાં અટકશે.
જી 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 બહુ અટકશે અને કામદારોને પણ ફાયદો થશે.
હમ જી, સરસ. હમ
કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા હોય તો એમને પણ ગ્રેજ્યુટી મળવા પાત્ર થશે.
જી હમ
બહેનો માટે મેટર્નિટી બેનિફિટ એક્ટ, પ્રસૂતિ માટેનો કાયદો, તો એની અંદર પણ એ જે સમાવેશ થયો કે એમને પ્રસૂતિના કારણસર એ રજા ઉપર જાય અને ઓછામાં ઓછા એક વર્ષની અંદર જો એંસી દિવસ કામ કર્યું હોય તો તેવી બહેને જો આગલા વર્ષમાં એંસી દિવસ કામ કર્યું હોય તો તેને આ કાયદા હેઠળ લાભ મળી શકે.
હમ હમ
અને એ લાભ એવો હોય છે કે અઠ્યાવીસ અઠવાડિયા સુધી એને વગર કામ કરે એને માલિકે પગાર આપવો પડે. એટલે ઘણો એક બેનિફિટ જે બહેનો માટે છે.
હમ
આપણે વાત કરીએ છીએ સ્ત્રી સશક્તિકરણની, પણ એના માટેનું જે કામ કરવું છે એના માટેની જે કંઈક એમને મળવાપાત્ર લાભો પણ આપવા છે તો એ આ કાયદા હેઠળ એમને મળશે.
જી
અને બીજું કે એ દરમિયાન માલિકો એમની સામે કોઈ પગલાં પણ લઈ અને છૂટા પણ ન કરી શકે એવી પણ જોગવાઈ છે.
જી. એટલે કે સ્ત્રી સશક્તિકરણની તમે જે વાત કરી એનો જે મુખ્ય ઉદ્દેશ્ય હોય છે કે મહિલાઓ માટેની સામાજિક સુરક્ષા હોય, આર્થિક સુરક્ષા હોય, અથવા તો એની માનસિક કે શારીરિક રાહત હોય.
જી જી સામે છે.
હવે આ જે નવી સંહિતા લાગુ થઈ એમાં મહિલાઓ માટે સામાજિક સુરક્ષામાં એ રીતે વધારો થયો.
જી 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 હા
તો બીજી હજી કઈ બાબતો છે જે જે મહિલા કામદારો માટે આ સંહિતામાં સમાવેશ કરવામાં આવ્યો હોય અને એના અમલીકરણમાં બી સરળતા થતી હોય ને એમને ફાયદો પહોંચતો હોય?
જી. દાખલા તરીકે અત્યાર સુધી જે ફેક્ટરીનો કાયદો છે એની અંદર એવી જોગવાઈ હતી કે બહેનોને તમે સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલાં કામ ઉપર ના રાખી શકો.
હમ હમ
એટલે સામાન્ય રીતે સાંજે છ વાગ્યા પછી અને સવારે સાત પહેલાં એ લોકોને કોઈ પાળીમાં નહોતા રાખતા.
એટલે જેને આપણે નાઇટ શિફ્ટ કે રાત પાળી કહીએ છીએ.
ને રાત, હા, એટલે એની અંદર એ બહેનો ખરેખર પુરુષ તો સક્ષમ છે, દિવસ દરમિયાન કામ કરી શકે, પણ આના કારણે એ લોકોને કામદાર બહુ કામ ઓછું મળતું હતું.
જી. હમ
ઘણા એવા ઉદ્યોગો છે કે જ્યાં માત્ર બહેનો કામ કરે છે, તો ત્યાં એની સુરક્ષા તો બહેનની હોય જ છે, પણ કાયદામાં એવી જોગવાઈ નહોતી એટલે એમને કામ નહોતું મળી શકતું.
જી
પણ હવે આ જે જોગવાઈ થઈ એના કારણે બહેનો પણ રાત્રે કામ કરી શકશે.
હમ
માલિકોએ એના માટે સુરક્ષાની જે જોગવાઈ છે એનું પાલન કરવું પડશે, પણ બહેનોની જે ઉત્પાદન જે કહેવાય કે એ ક્ષમતાનો પૂરેપૂરો ઉપયોગ થશે અને ઉત્પાદન પ્રક્રિયાની અંદર એ પણ પુરુષની જેમ સમોવડિયા રીતે ચોવીસ કલાકમાં જે આપણે દિવસ પાળી હોય, રાત પાળી હોય, તો એની અંદર એ રીતે કામ કરે.
સાચી વાત છે. ક્ષમતા જે છે. હમ.
તો આ એક બહુ જ સારી બાબત છે. બીજું કે તમે જે બહેનોની સાથે સાથે વાત કરી, તો એમ સાથે કહી દઉં કે ગીગ વર્કર્સ, જે ગીગ કામદારો અને પ્લેટફોર્મ અસંગઠિત કામદારો, પ્લેટફોર્મ વર્કર્સ બી અસંગઠિત કામદારો, અત્યાર સુધી એના માટે કોઈ જોગવાઈ નહોતી સામાજિક સુરક્ષાની.
જી. હમ. જી. હમ.
તો દાખલા તરીકે ગીગ વર્કર્સ એ બધા પ્લેટફોર્મ વર્કર્સ કોણ? કે જે લોકોને આપણે ખાવા માટે જે ઘણી બધી એવી એપ છે કે જે મારફતે આપણે ઓર્ડર આપતા હોઈએ, એ જે ડિલિવરી કરવા આપતા હોય, આપણે વસ્તુ મંગાવતા હોઈએ ત્યારે.
હમ. હમ. ડિલિવરી કરવા આવે છે. હમ. હમ.
અને હવે તો એવી બધી સર્વિસીસ પણ થઈ ગઈ, તમારે કોઈ ઘરે મોકલવું હોય વસ્તુ અથવા ઘરેથી મંગાવી હોય તો પણ એ માણસો આવી તમારે ઘરેથી વસ્તુ લઈ તમને પહોંચાડી દે, એવી સર્વિસ પણ હવે મળતી થઈ ગઈ છે.
હમ. જી. મળતી થઈ ગઈ.
તો એવા બધા કામદારો માટે તો કોઈ એ માલિક નોકરના સંબંધોની અંદર એ લોકો છૂટક કામદારો કામ કરતા હોય છે.
જી.
એ લોકો જે કંઈ કામગીરી કરે એ મુજબ એમને કમિશન કે એ જે એમનો બેઝ હોય એ પ્રમાણે એમને મળે વેતન.
હમ.
તો એ લોકોને પણ આની અંદર સમાવી લીધા કે એના માટે પણ જે સુરક્ષાની બાબત છે, એ લોકોને પણ જે મળવાપાત્ર એના લાભો છે આ બધા કાયદાના, એ કાયદાના લાભો પણ એમને આપવા પડે. એમની જે સુરક્ષા, અકસ્માત થયો એમને તો એમને વળતર આપવાની જે જોગવાઈ છે એ બધી હવે આ બે જે નવી આપણો જે સામાજિક સુરક્ષાનો જે કોડ કે જેને આપણે સામાજિક સુરક્ષા સંહિતા કહીએ, એની અંદર આ બધી જોગવાઈ થઈ ગઈ.
જી. જી. હમ હમ.
અને છેલ્લે જે ચોથી સંહિતા છે કે જે વ્યાવસાયિક સલામતી, આરોગ્ય અને કાર્યકારી પરિસ્થિતિઓની સંહિતા, કે જેમાં Occupational Health, Security and Working Conditions Code of twenty twenty, તો જેની અંદર તેર કાયદાઓ જુદા જુદા છે, એનો સમાવેશ આ એક સંહિતામાં થઈ ગયો.
હમ. hmm. જી. હમ.
એટલે તેર કાયદાઓ જુદા જુદા છે, એટલે તમે જાણો કે કેટલી તકલીફ જુદા જુદા ક્ષેત્રમાં કામ કરતા કામદારોને પડે અથવા જુદી બાબતો પડે.
અને અમલી એ કાયદાનો અમલીકરણ અને જે જરૂરિયાત છે, જે કામદારને આનો લાભ મળવો જોઈએ, એને લાભ મેળવવામાં પણ ઘણી બધી સમસ્યાઓ સર્જાતી હોય.
જી જી સર્જાતી હોય, એને ખબર પણ ના હોય કે ભાઈ આ કાયદો છે એને લાભકારક છે, એને લાગુ પડે છે, એ હેઠળ એને મળવાપાત્ર લાભો છે, એ એને મળી શકે તેમ છે.
હમ. જી. હમ. જી.
અને આપણે ત્યાં એવું કહેવાય છે કે ignorance of law is not an excuse, કે તમે એમ કહો કે ભાઈ મને કાયદાની જોગવાઈઓની ખબર નથી તો એ બચાવ નથી, પણ ખરેખર કામદારોને આપણા જેવા માધ્યમથી, એના જે કાર્યક્રમો માધ્યમથી જ આ બધી બાબતોની ખબર પડતી હોય છે.
hmm. જી. જી.
કામદાર છે બિચારો કંઈ સ્કૂલમાં જવાનો નથી આ ઉંમરે, કે નથી તો એ કોઈ એવી શૈક્ષણિક સંસ્થામાં જવાનો કે જ્યાં આ બધી બાબતોને શીખવાડવામાં આવતી હોય.
સાચી વાત છે.
તો આવા જે આપણા માધ્યમથી આકાશવાણી છે, દૂરદર્શન છે, એના માધ્યમથી આવા કાર્યક્રમોથી જ એમને ખબર પડશે કે સરકારે કયા નવા કાયદાઓ એમના લાભ માટે બનાવ્યા છે, એ કાયદાઓનો લાભ કઈ રીતે લઈ શકાય વધારેમાં વધારે સારી રીતે, અને એમને જે કંઈક માર્ગદર્શન મળવાનું છે એ પણ કોની પાસેથી મળી શકશે.
હમ. હમ જી હમ
તો એ બધી જે માહિતી છે એ આપણે આ બધા જે કાયદાઓ છે, સંહિતાઓ જે સરકારે લાગુ પાડી છે અને મુખ્ય શ્રમિકોના લાભ માટે છે.
હમ હમ જી
માલિકોને પણ આનો ફાયદો થવાનો, કારણ કે માલિકોએ પણ આ કાયદા હેઠળ ધારો કે ચાર કાયદા હોય શૈલેષભાઈ, તો ચાર કાયદા હેઠળ જુદા જુદા રજિસ્ટર રાખવા પડે.
હમ જી
ચાર કાયદા હેઠળ જુદા જુદા એના દર વર્ષે રિટર્ન્સ કહેવાય, એ ભરીને મોકલવા પડે. પણ આ બધું હવે સરળીકરણ થઈ ગયું.
જી
એક જ તમારું પત્રક રાખવાનું કે જેમાં બધી વિગતો હોય કામદારને લગતી, અને જે પણ ઇન્સ્પેક્ટર કમ ફેસિલિટેટર આવે તો એ એ તપાસે અને જોઈ લે.
હમ
એને પણ એક જ એ એવો તમારો જે રાખેલો ચોપડો હોય અથવા તો એ જે રજિસ્ટર છે એ જોવે તો એને ખબર પડી જાય કે ભાઈ આ સંસ્થાના આ કામદારોને આટલા આટલા લાભો મળવા પાત્ર છે, મળે છે કે નથી મળતા.
હમ હમ
હવે બે ત્રણ મુખ્ય જે આમાં પણ નવા જે સુધારા છે એ આપણે સમયનો પણ અભાવ છે જ, પણ સાથે સાથે ખાસ જાણી લઈએ.
હમ જી
એક તો કે નિમણૂક પત્રની બાબત.
હમ
અત્યાર સુધી કોઈ પણ કાયદાની અંદર એવી જોગવાઈ નહોતી કે તમારે કર્મચારી કે કામદારને નિમણૂક પત્ર આપવો પડે.
હમ ઓકે.
આના કારણે ઘણા બધા વિવાદો ઉપસ્થિત થાય, ઔદ્યોગિક તકરાર. માલિક કહે કે ભાઈ અમારે ત્યાં કામ જ નહોતો કરતો, ભલે પેલા પાંચ વર્ષ કામ કર્યું હોય, એની પાસે કોઈ રેકોર્ડ ના હોય.
હમ
પણ હવે નિમણૂક પત્ર તમારે કમ્પલસરીલી આપવો પડશે, ફરજિયાત આપવો પડશે.
ફરજિયાત આપશે એટલે એક સાક્ષ્ય ઊભું થાય કે હું અહીંયા કામ કરું છું.
હા, હું કામ કરું છું અને આ સમયથી કામ કરું છું, આ તારીખથી કામ કરું છું. અને જ્યારે પણ ઇન્સ્પેક્ટર વિઝિટમાં આવશે તો દરેક કર્મચારીને પૂછે, ભાઈ તમારો નિમણૂક પત્ર ક્યાં છે, લાવો.
બહુ સરસ. હમ
એને ના હોય તો તરત માલિકને દંડ કરી શકશે. તો એક નિમણૂક પત્રની જે જોગવાઈ થઈ એ બહુ જ સારી જોગવાઈ છે શ્રમિકોના લાભ માટે, કે જે દ્વારા એને પુરવાર કરવાનું અદાલતમાં કે આ સંસ્થાનો કર્મચારી છે કે નહીં અને છે તો ક્યારથી છે.
હમ હમ
આના કારણે ઘણા વિવાદો અમારે કોર્ટમાં ઊભા થતા હોય છે અને ઘણી વખત કર્મચારી બિચારો કોઈ રજૂઆત ન કરી શકે તો એના કારણે એ કેસ હારી પણ જતા હોય છે. તો આ એક નવી બાબત છે. બીજી એક જે અગત્યની બાબત જે નવી થઈ કે સ્વાસ્થ્ય અને સુરક્ષા માટેની, કે ચાલીસ વર્ષથી ઉંમરના જે તમામ શ્રમિકો માટે વાર્ષિક મફત આરોગ્ય તપાસ એટલે કે હેલ્થ ચેકઅપ એ ફરજિયાત કરવામાં આવશે.
હમ વાહ,
અને આ ઉપરાંત એક રાષ્ટ્રીય Occupational Safety and Health Board દ્વારા ઉદ્યોગોમાં સુરક્ષા ધોરણોને એક સમાન એટલે કે સમાનરૂપ બનાવવામાં આવશે. એટલે એક નવું જે બોર્ડ પણ બનશે અને એ આ બધી બાબતોનું ધ્યાન રાખશે.
બહુ સરસ. હમ હમ
પણ કર્મચારીઓને આપણને જાણીએ છીએ કે પોતે ખ્યાલ નથી હોતા પોતાની તંદુરસ્તી માટે થઈને, પોતાના જે કંઈક નાના મોટી તકલીફો માટે થઈને અને ચલાવી રાખે છે.
પણ જ્યારે એની ફરજિયાત તપાસ થશે તો ચોક્કસપણે ખબર પડશે કે એને કે નાના મોટા કોઈક બીમારી છે, એને કે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, અને એ લંબાઈ જાય તો એને કારણે એની તકલીફ બહુ વધી જાય અને મોટા ગાળે એવું થાય કે કદાચ એનો એને બહુ ખરાબ પરિણામ પણ એને ભોગવવું પડે.
જી,
પણ શરૂઆતમાં જ આવી જે કંઈક પણ નાની મોટી તકલીફ હોય હેલ્થને લગતી, એના સ્વાસ્થ્યને લગતી, તો એ તરત ચેકઅપ દ્વારા પકડાઈ જશે અને એ દ્વારા એ એને પોતાને જે કંઈક મળવાપાત્ર જે લાભો છે એ પણ કાયદા હેઠળ મળવાના છે, તો એ બધા એનો એ લાભ પણ એ મેળવી શકશે.
સાચી વાત છે.
તો આ જે મુખ્ય મુખ્ય જે બાબતો છે એ બાબતે આપણે આજે ચર્ચા કરી.
હમ હમ આજે તો સ્ટુડિયોની ઘડિયાળ આપણને ઈશારો કરી જ રહી છે કાર્યક્રમ સમાપ્ત કરવાનો. આપણને એક એવો એનો સરસ મજાનો સારાંશ કહ્યો કે કેવી રીતે આ નવી શ્રમ સંહિતાઓથી કામદાર જગતને, કામદાર ભાઈઓને અને સાથે સાથે વ્યવસાયીઓને પણ બંને બાજુ વિન વિન પરિસ્થિતિ જેને કહેવાય કે બંને બાજુ એક સરસ મજાનું પલડું સચવાઈને ફાયદાઓ થાય એ રીતેની આ શ્રમ સંહિતાઓમાં બધી વાતો સમાવેશ કરવામાં આવી છે. વિષય તો સાગર જેવો હતો, પણ તમે સરસ મજાની આ આકાશવાણીના ઉદ્યોગ જગતના ગાગરમાં તમે સરસ સાગર ભરી આપ્યો. બહુ આનંદની વાત છે અને આ વ્યસ્ત સમયમાંથી આવ્યા સ્ટુડિયોમાં એ બદલ આપનો ઘણો જ ઘણો આભાર.
આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ શૈલેષભાઈ કે આપે પણ અમને તક આપી અને કામદારો આપણા શ્રમિકો છે એ લોકોની સાથે પણ જે વાત કરવાની, એમના પ્રશ્નોની પણ રજૂઆત કરવાની તક આપી, એટલે આપનો અને આકાશવાણીનો પણ ખૂબ ખૂબ આભાર.
શ્રોતા મિત્રો, આ સાથે જ ઉદ્યોગ જગત કાર્યક્રમ સમાપ્ત થાય છે. આપ તન મન દુરસ્ત રહો. ફરીથી મળીશું. આવજો. નમસ્કાર.